So guys, welcome back to my new vlog. So guys, અમે તૈયાર થઈ ગયા છે એન્ડ ગાઈસ, અમે લોકો જઈ રહ્યા છે, તો બ્લોગમાં બન્યા રહેજો. ચલો ગાઈસ, રાતના 10 વાગ્યા છે અને અમે લોકો નીકળીએ છીએ. Let's go.
Tension ના લે, ઓઢવાનું બધું ઓળશે.
હે ગાઈસ, અમે નીકળી ગયા છે અને ગેસ પુરાવા માટે ઉભા રહ્યા છે હમણાં, તો રસ્તામાં છીએ અને ઠંડીનું જોર તો આજે બહુ જ ઠંડી લાગે છે. કેવું ભોલા, ઠંડી લાગે છે ને?
What?
बहुत ठंडी है आज. इधर देखो, चैटिंग चल रही है.
હા.
તો ગાઈસ, આ છે ભાઉ કિસુ. કિસુ કઈ
લા બોલો.
કિસુ કિસ. ગાઈસ, આ સ્વેટર મેં એક વર્ષ પછી કાઢ્યું ને, આજે અંદરથી ચોકલેટ ને પૈસા બંને નીકળ્યા છે. ગાઈસ, અમે 100 કિલોમીટર કાપી નાખ્યું છે અને ગેસ પર પાછા ઉભા રહી ગયા છે અને અમે તો ગાડીમાં ઊંઘી ગયેલા, ઊંઘ ઉડી ગઈ, ઉતરવાનું થઈ ગયું. ગેસ પૂરા એટલે ઉતરી જવું પડે ગાઈસ, નહીં તો. કેવું કાળું, ઊંઘી ગયેલા? ઊંઘી ગયેલા બધા, ઊંઘી ઊંઘીને ઉઠ્યા છે. ગાઈસ, અમે ચા પીવા ઉભા રહ્યા છે અને આ બોલો તો ઊંઘી પણ ગયેલો, ઊંઘમાંથી ઉઠાડ્યો. આને આ તારું નાલક જો, બર્થડે ભાઈ, બર્થડે પૂરી થઈ ગઈ તારી, બર્થડે પૂરી થઈ ગઈ. ગાઈસ, મસ્ત બેઠા છે, થાકી ગયા ગાડીમાં બેઠા બેઠા. બધા ચા પીશે, હું બધાને જોઈશ.
હું અંદર જતી જતી ખબર
નહીં બોલા.
ગાઈસ, અમે સ્પેશિયલી ગાંઠિયા ખાવા ઉભા રહ્યા છે. 1 વાગ્યો છે પણ Chotila આવીએ અને ગાંઠિયા ના ખાઈએ એવું બને ના બને.
ના.
છે કે નહીં ગાંઠિયાની દુકાન? છે કે નહીં?
ગાંઠિયા રજ.
તો ગાઈસ, કમ્પ્લીટ 1 વાગ્યો છે અને અમે ગાંઠિયા ખાવા ઉભા રહ્યા છે અહીંયા આગળ હાઈવે પર અને જોરદાર અહીંયા ગાંઠિયા મળે છે ગાઈસ, લાઈવ ગાંઠિયા મળે છે અને એની જોડે ચટણી ને સંભારો બહુ મસ્ત હોય છે. તો ચલો ગાઈસ, હું તમને બતાવું.
ત્યાં ગાડી ભાઈ ઊભી રે. હા.
ઉતારે છે.
અલા મેં
ઓય માપમાં રહેજે કાઢી તું.
ગાડી પછી ઊભી રહે. બસ ગેટ દો.
તો ગાઈસ, અમે બહુ નજીક છીએ અને આ ત્રીજી જગ્યાએ અમે ગેસ પુરાવા ઉભા રહ્યા છે ગાઈસ. અને અત્યારે વાગી ગયા છે 2, ખરી 4માં 10 મિનિટ બાકી છે. એન્ડ ગાઈસ, અમે બહુ જ નજીક છે માતાના દર્શન કરવા માટે. તો ગાઈસ, અમે Chotila જઈ રહ્યા છે અને મા ચામુંડાના દર્શન કરવાના છે અને તમને બધાને હું દર્શન કરાવવાની છું મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો. અને ઠંડીનું વાતાવરણ અહીંયા ઓછું છે, બહુ ઓછી ઠંડી પડે છે, એટલી બધી કઈ ઠંડી નથી પડતી. તો ગાઈસ, અમે ગેસના પંપે ઊભા છે. તો ચલો, મેં કીધું ગાઈસને કહી દો અમે કેટલે પહોંચ્યા છે. તો બ્લોગમાં બન્યા રહેજો. અને આ અમાર ભોલું ને તો આખા રસ્તે ઊંઘતો ઊંઘતો જ આવ્યો છે. તો ગાઈસને કહી દે અમે બહુ નજીક છીએ હવે મા ચામુંડાના દર્શન કરવા માટે.
નજીક છે, મને જ નથી ખબર નજીક છે.
હા, તો ગાઈઝ, અમે ફાઇનલી પહોંચી ગયા છે Chotila માં ચામુંડા માની ધામ અને આપણે દર્શન કરવાના છે હવે. તો સૌથી પહેલા પ્રસાદ લેવાનો છે, પછી આપણે ચડવાનું ચાલુ કરવાનું છે મિત્રો. Good morning. આજે Chotila માં ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અમારી. ગાઈસ, Chotila માં આવીને અમે સ્વેટર બેટર બધું કાઢી નાખ્યું, કેમ કે ઠંડી હોય જતી રહી. હવે બસ માતાજીના દર્શન કરવા છે અને ચડવાનું છે આપણે. બસ માં ચામુંડા શક્તિ આપે, આરામથી આપણે ઉપર ચડી જઈએ મિત્રો, અને તમને મસ્ત દર્શન કરાવું.
અભી આયા સુબહ.
ગાઈસ, ચડતા ચડતા થાક લાગી ગયો છે હવે. બોલ ને પણ ઉપર ચડી ગયા.
શું બોલો? એ બોલાવે.
ચલો ગાઈસ, દર્શન કરવા માટે. કોણ?
તો ગાઈસ, અમે માં ચામુંડાના દરબાર પહોંચી ગયા છે અને આપણે મસ્ત દર્શન કરવાના છે મિત્રો, અને તમને પણ દર્શન કરાવું. તો ચલો મારી સાથે. ઉતરવામાં આમ તો મજા આવે નહીં? હા, પછી ટીચર ઉતરતા જ ભરાઈ જાય. તો મિત્રો, આપણે ChotilaDarshan કરીને ઉતરી ગયા છે નીચે અને નીચે ભક્તોની ભીડ બતાવું. જો ભાવ રહી ગઈ છે પાછળ. તો ગાઈસ, હવે આપણે બજાર ફરશું થોડુંક, પછી નાસ્તો કરશું ને પછી ત્યાંથી નીકળશું ગાઈસ. તો બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત દર્શન થયા છે અને આજે ભક્તોની ભીડ સારી એવી હતી, પણ દર્શન સારી રીતે થઈ ગયા છે.
લઈને
મસ્ત રે. એ કાકા, અહીં ઉપર પહેરવાનું છે કે નીચે આમ પહેરવાનું છે? એમ જો છે. અરીસો કઈ ગયું? આમ પહેરવાનું છે કે નીચે આમ પહેરવાનું આવે? હે, કેવી લાગે છે ગાઈસ? ચામુંડા માતાજીનો મઢ. એન્ડ ગાઈસ, હવે નાસ્તો વાસ્તો કરશું, પછી આપણે અહીંયાથી નીકળશું. બહુ જોરદાર દર્શન થઈ ગયા છે મિત્રો. શું છે?
પેંડલા.
અચ્છા, આ ખવાય?
હા, ખવાય ખવાય.
શું કહેવાનું? લોહી માટે હારા, ડોક્ટર પણ તમને કે લોહી.
લાગ્યો મરકણ.
ગોટા તો હાથમાં નહીં રહેતા ને પૂજા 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 કે.
ચટણી આપજો.
હાલો.
ચટણી.
તો ગાઈસ, હવે નાસ્તો કરી લીધો છે આપણે, મસ્ત ગરમ ગરમ ગાંઠિયા ખાધા અને હવે આપણે જવાનું છે ગાડીમાં, પાર્કિંગમાં પડી છે તો લેવા જઈએ છે. હવે બેસીને સીધા નીકળીશું આપણે, તો ખબર નહીં કઈ સ્ટેન્ડ કરે હવે ગાડી. તો બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત દર્શન કર્યા છે મિત્રો અને પ્રસાદ. તો ગાઈસ, sayla darshan કરી લીધા છે અને હવે અમે નીકળીએ છીએ. અહીંયાથી જવાનું છે કોટ ગણેશ, કાં તો બીજે ક્યાંક જવાનું થશે. તો બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત સાયલા બી દર્શન કરી લીધા આપણે Chotila થી નીકળીને. વાવ, એસ્થેટિક ગેટ બતાવો, aesthetic gate, aesthetic building. Guys, અમે જમવા ઉભા રહ્યા છે, થાકીને લોટપોટ થઈ ગયા છે. પેલા ખાઈ લઈએ પછી વાત કરું.
હા, લઈ.
ચૂચાન બતાવવા હાથ. તો ગાઈસ, અમે આયા હતા arnej boot ભવાની, પણ મંદિર બંધ છે તો બહાર બેઠા છે. સારું લાગે છે, બેહીએ થોડી વાર પછી જવાનું છે આપણે કોટ ગણેશ. જો ગાઈસ, આવું મંદિર છે, આ મસ્ત નવું બનાવ્યું. હા, જો ગાઈસ, મસ્ત ગેટ બતાવું. બંધ છે મંદિર અરનેજ. અમે અહીંયા બેઠા છે. ગાઈસ, આ બોર્ડ દેખાય છે તમને? દેખાય છે. અમે ત્યાં આવી ગયા છે ગણપતિ દાદાના દર્શન કરવા માટે, કોટ ગણેશ ગાઈસ, ગણપતિપુરા. તો ચલો, તો મિત્રો, સૌથી પહેલા આપણે માર્કેટ જોઈ લો, કેમ કે માર્કેટમાં રહીને જ આપણે જવાનું છે. અને ગાઈસ, અહીંયા શું ફેમસ છે એ તમને કહી દઉં તો કેળાની વેફર અહીંયા લાઈવ બને છે. અને બીજું કે અહીંનું તમે સબ્જી લઈ જાવ ને, ફુલેવા, રીંગણ છે, એ બધું તો બહુ મસ્ત લાગે. અમે લઈ ગયેલા છે એટલે અમે સ્પેશિયલી એવું લઈએ જ છીએ અહીંયાથી. અને માર્કેટ જોઈ લો, પછી આપણે ગણપતિ દાદાના દર્શન કરીએ.
જોરદાર છે જો બધું. જો દર્શન તમને અહીંયા દૂરથી થઈ જશે મિત્રો. અને મિત્રો, અહીંયા એવી માન્યતા છે કે તમે ઊંધો સાથીઓ પાડીને માનતા માનીને જાઓ ને તો તમારે કામ થઈ જાય ને તો પછી સીધો કરવા આવવાનું હોય છે, એવું મેં સાંભળ્યું છે. ને બધા અહીંયા આગળ એવું ગૌથી કરે છે, ઊંધો સાથીઓ કરે પછી એને કામ થયા પછી એને સીધો કરવા આવવાનું હોય છે, એવી માનતા રાખે છે અહીંયા. તો મિત્રો, આપણે ગણપતિ દાદાના દર્શન કરી લઈએ સૌથી પહેલા. ચલો બતાવો, તમે પણ કરી લો. સ્કેન કરી દેજો. કઈ કેવા નીકળી ગયા છે ગાઈસ. તો ગાઈસ, Chotila થી અમે આવી ગયા છે અને એક રીલ પ્રમોશન રીલ શૂટ કરવાની હતી, થાકી ગયા છે પણ હવે એક રીલ શૂટ કરવાની હતી તો કરી નાખી. અને હા ગાઈસ, બ્લોગ ગમે હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ નવા બ્લોગ સાથે અને મળીએ, બાય બાય. અને ગાઈસ, બ્લોગમાં જે પણ સારું લાગ્યું હોય, ના સારું લાગ્યું હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. હું બધાના કોમેન્ટના રિપ્લાય આલીશ આજે, તો જલ્દીથી કોમેન્ટ કરજો. અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને સપોર્ટ કરજો મિત્રો. Bye bye.